મિત્રો, આજે આપણે ખાવામાં અને પચવામાં એમ બંનેમાં એકદમ હલકી ફુલકી છતાંય ખૂબ જ ટેસ્ટી અને ખાસ કરીને માંદા માણસોને આપવામાં આવે ને તો એમના મોંનો સ્વાદ સુધરી જાય એવી વાનગી બનાવીશું, એટલે કે તબડાવેલી કણકી બનાવીશું. અને અમારા ઘરમાં મારા સાસુમાને ખાવાનું ના ભાવે અથવા બીમાર થઈ ગયા હોય ત્યારે મને ખાસ કહે કે મને કણકીનો તબડો બનાવી આપજે આજે. તો અમે એને કણકીનો તબડો પણ કહીએ છીએ અને ચોખાની કણકીનો આમાં ઉપયોગ થાય છે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં અડધો કપ ચોખાની કણકી લીધી છે. આ રીતે બ્રોકન રાઈસ એટલે કે વાટલા ચોખા કરતાં પણ ઝીણા દાણાવાળા ચોખા હોય એને કણકી કહેવાય છે, કે જે તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. અને આ કણકીને બે રીતે બનાવવામાં આવે છે. એકમાં ફક્ત આ કણકી ચોખાનો જ ઉપયોગ કરીને બનાવાય છે અને બીજી રીત એ છે કે જે આપણે આજે બનાવવાના છીએ, એટલે કે આ કણકી ચોખામાં થોડી મગની દાળ પણ એડ કરીને બનાવાય છે. અને મારા ઘરે મોસ્ટલી મગની દાળ સાથે જ આ કણકી તબડો બને છે. અને આ રીતે થોડી મગની દાળ એડ કરીએ ને તો કણકી વધુ હેલ્ધી પણ બને અને માંદી વ્યક્તિને આપવામાં આવે તો એમના પેટમાં આધાર પણ થઈ જાય. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલી પીળી મગની દાળ ઉમેરીશું. અને તમે મગની દાળ વિના બનાવો ને તો પણ આ પ્રોસિજર આ જ રહેશે. તો હવે આ બંનેને પાણી વડે બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લઈશું અને નિતારી લઈએ. અને નિતારી લીધા બાદ એને પ્રેશર કુકરમાં લઈશું અને દોઢ કપ પાણી ઉમેરીશું અને મીડિયમ આંચ પર ચારથી પાંચ વિસલ જેટલું કૂક કરી લઈશું. અહીં પાણી થોડું ઘણું વધારે પડી જાય ને બાફતી વખતે તો પણ જરા ચિંતા નહીં, કારણ કે બાફ્યા બાદ પણ આમાં આપણે વધુ પ્રમાણમાં પાણી એડ કરવાના જ છીએ, તો કશી ચિંતા નહીં પાણીના માપ વિશે. તો સીટી થાય ત્યાં સુધીમાં આપણે એક મસાલો રેડી કરી લઈએ. તો આઠથી દસ કળી લસણ, બે મોટા ટુકડા થાય એટલું આદું, ચારથી પાંચ તીખા લીલા મરચાં અને એક મોટો ટુકડો ફ્રેશ હળદર અને થોડી કોથમીર લઈને એને મિક્સર જારમાં કરકરો રહે ને એ રીતે વાટી લઈશું અને બાજુ પર રાખીશું. હવે આ પ્રેશર કુકરની સીટી થઈ ગઈ અને ઠંડી થઈ ગઈ છે અને કણકી પણ સરસ બફાઈ ગઈ છે. તો હવે ગેસ પર એક જાડા તળિયાવાળું પાન મૂક્યું છે, એમાં એક મોટી ચમચી ભરીને ઘી મૂકીશું અને ઘી ગરમ થાય ને એટલે હાફ ટીસ્પૂન જીરું અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને થોડા ફ્રેશ કઢી પત્તા ઉમેરીએ.
અને ત્યારબાદ મિક્સર જારમાં ક્રશ કરેલો મસાલો ઉમેરીશું. આમાં આપણે અગાઉ કહ્યું એ રીતે કોથમીર, આદું, મરચાં, લસણ અને ફ્રેશ હળદર લીધી છે. અને સ્લો આંચ પર અડધી મિનિટ સુધી એને સાંતળી લઈએ અને ત્યારબાદ પ્રેશર કૂક કરેલી કણકી અને દાળ ઉમેરીશું. હવે મરચાંવાળા જારમાં જ પાણી ભર્યું છે મેં, તો એક કપ પાણી ઉમેરીએ અને ત્યારબાદ બીજો કપ પણ ઉમેરીશું અને થોડીવાર ગેસની આંચ હાઈ કરી દઈશું અને કણકીને સારી રીતે મિક્સ કરીએ. અને તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી હું જ્યારે આવી નવી રેસીપી મૂકું ને કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને નોટિફિકેશન મળે એટલે તમે તરત મારી રેસીપીનો વિડીયોને જોઈ શકો. અને આ રીતે આના પાઉંભાજી અથવા તો પોટેટો મેશર છે ને એનાથી પણ આ રીતે તમે થોડું દબાવીને મેશ કરી લો. અને મિત્રો, આ કણકી તબડો ગરમ ગરમ સર્વ કરો ને તો ખાયા જ કરવાનું મન થાય, એટલી સરસ લાગે. અને આદુ લસણનો આગળ પડતો ટેસ્ટ હોય ને એટલે તો પૂછવાનું જ શું. તો હવે એને ઉકળો આવવા દઈશું. હજી પાણીની જરૂર છે, થોડી વાર પછી ઉમેરીએ. અને આ રીતે ઉકળવા માંડે ને એટલે હવે એમાં બાકીના મસાલા કરીશું, એટલે કે મીઠું બાકી છે એ ઉમેરીશું. અને હળદર તો મસાલો ક્રશ કરેલો ને એમાં મેં ફ્રેશ હળદર લીધી હતી, એટલે સિઝન સિવાય તમને ના મળે તો આ રીતે મીઠું ઉમેર્યું ને ત્યારબાદ હાફ ટીસ્પૂન હળદર ઉમેરી દેજો. હવે આ એક કપ જેટલું મોડું દહીં ઉમેર્યું છે. આ કણકીમાં દહીં ખાસ ઉમેરવામાં આવે છે અને દહીં ઉમેર્યા બાદ એને ખાસ હલાવવાનું. હવે પાણી ઉમેરીશું તો બે કપ પાણી એડ કર્યું છે અને કણકીમાં આ રીતે વધારે પ્રમાણમાં પાણી ઉમેરીને એને ત્યારબાદ તબડાવવામાં આવે છે, એટલે કે ઉકાળવામાં આવે છે. કદાચ એટલે જ એનું નામ કણકી તબડો પડ્યું હશે. અને તમે આ કણકી તબડાને કયા નામે, એટલે કે કોઈક અલગ નામે ઓળખતા હોય ને, એટલે કે બનાવતા હોય તો કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. તો હવે પાણીનું માપ પરફેક્ટ છે, તો ઢાંકીને સ્લો આંચ પર એને સાતથી આઠ મિનિટ તબડવા દઈએ. અને મને તો આ ગામઠી ભાષા બોલવાની ખૂબ મજા આવે છે. વાવ, જો જુઓ કણકીનું પરફેક્ટ ટેક્સચર આવી ગયું છે અને સરસ ઉકળીને એટલે કે તબડીને મસાલા, પાણી વગેરે મિક્સ થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દઈએ અને ઉપરથી થોડું ચોપ કરેલું લીલું લસણ અને કોથમીર એડ કરીશું અને ગરમ ગરમ કણકીનું સર્વિંગ કરીશું.
ઘણા લોકો આ તબડો કણકી તબડો બનાવે છે ને એમાં હળદર નથી ઉમેરતા, વ્હાઈટ કલરની બનાવે છે. તો તમે હળદર વિના પણ બનાવી શકો, કંઈ વાંધો નહીં, તમને જે રીતે પસંદ હોય એ રીતે બનાવવાની. સ્વાદમાં વધારે કોઈ જાતનો ફરક નહીં પડશે. તો આ થઈ આપણી ગરમ ગરમ કણકી તબડો, એટલે કે તબડાવેલી કણકી. ગરમ ગરમ જોઈને તો ખાવાનું મન થઈ જાય છે, એટલી સરસ છે. અને ફરીથી લસણ અને કોથમીરથી ગાર્નિશ કરીએ અને સર્વિંગ કરતી વખતે થોડું ઘી ચોક્કસ એડ કરીશું. અને આ રીતે કણકી પરફેક્ટ લિક્વિડ ફોર્મમાં જ હોય છે. અને તમે હજી ક્યાંય જતા નહીં, હું આ ગરમ ગરમ કણકી મારા સાસુમાં અને પપ્પાજીને આપવા જાઉં છું. અને જુઓ, મારા સાસુમાં કણકી તબડો એક ચમચી મોંમાં મૂકતાની સાથે જ ગરદન હલાવીને કહે છે કે બહુ મસ્ત છે. અને પપ્પાજી રોટલી શાકની સાથે કણકીની મજા લઈ રહ્યા છે. અને સાસુમાં તો ખરેખર બહુ જ ખુશ થઈ ગયા છે આ ખાઈને. કેટલા ખુશ થઈ રહ્યા છે જુઓ. તો તમને આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને કણકીની રેસીપી તમને કેવી લાગી એ વિશે એક કોમેન્ટ મને જરૂરથી કરજો. અને તમારા ઘરમાં આ કણકી કોને કોને ખૂબ ભાવે છે? મારા ઘરમાં તો મને, મારા સાસુમા અને મારા સસરાજી ત્રણને ખૂબ ભાવે છે. અને મળતા રહીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.